જામનગર 1962 કરુણા એનિમલ એમ્બ્યુલન્સની સરાહનીય કામગીરી. 1.5 કલાકની જહેમત બાદ સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડી ગૌવંશને નવજીવન અપાયું. જામનગર જિલ્લામાં કાર્યરત પશુઓ માટે 1962 કરુણા એમ્બ્યુલન્સ સેવા અબોલ જીવો માટે આશીર્વાદરૂપ સાબિત થઈ રહી છે. ગુજરાત સરકાર દ્વારા ઈએમઆરઆઈ ગ્રીન હેલ્થ સર્વિસ દ્વારા સંચાલિત આ નિઃશુલ્ક ફરતું પશુ દવાખાનું ગુજરાતના અનેક ગામડાઓ તેમજ શહેરોમાં પશુઓને તત્કાલિક સારવાર પૂરી પાડી રહ્યું છે. તાજેતરમાં જામનગરની વિભાપર ગૌશાળા દ્વારા 1962 હેલ્પલાઇન પર એક ગૌવંશના પગમાં તકલીફ હોવા અને ચાલી ન શકવા અંગે જાણ કરવામાં આવી હતી. આ માહિતી મળતા જ જામનગરની કરુણા એમ્બ્યુલન્સના ડોક્ટર જીગરભાઈ કારેણા અને પાયલોટ કમ ડ્રેસર ભગવાનભાઈ ગલચર તેમજ જામનગરના ઝોનના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર શોએબ ખાન તત્કાલિક ગૌશાળાએ પહોંચ્યા હતા. ગૌવંશની તપાસ કર્યા બાદ તેના પગના ભાગે ઓપરેશન કરાવવાની જરૂરિયાત જણાતા ડોક્ટર શોએબ ખાન, ડોક્ટર જીગરભાઈ અને પાયલોટ કમ ડ્રેસર ભગવાનભાઈ ગલચર દ્વારા આશરે 1.5 કલાકની જહેમત બાદ સફળતાપૂર્વક ઓપરેશન પાર પાડવામાં આવ્યું હતું. આ ઓપરેશનના કારણે ગૌવંશને પીડામાંથી મુક્તિ કરી અને નવજીવન મળ્યું હતું. આ સંપૂર્ણ સેવા નિઃશુલ્ક પૂરી પાડવામાં આવી હતી, જેનાથી ગૌશાળાના સેવકોએ સરકાર પ્રત્યે ખુશી અને આભારની લાગણી વ્યક્ત કરી હતી. આ સફળતાથી નોંધ લેતા 1962 અને 10 એમવીડીના પ્રોગ્રામ મેનેજર ડોક્ટર શોએબ ખાન તથા જામનગર જિલ્લાના પ્રોજેક્ટ કોઓર્ડિનેટર ચિંતનભાઈ પંચાલ દ્વારા 1962 કરુણાની ટીમના કાર્યને બિરદાવવામાં આવ્યું હતું. તેમણે જનતાને પણ સરકારશ્રીની આ નિઃશુલ્ક સેવાનો લાભ લેવા અપીલ કરી હતી.